મિત્રો આવી ગયા છે નવા કોન્સેપ્ટ સાથે, નવા વિડીયો સાથે. આજના વિડીયોની આપણે વાત કરીને તો પ્લાસ્ટિકની ટાંકી, પાણીની ટાંકી આપણે કહી શકીએ, અને એમાંય નાનીથી લઈને હેવી રેન્જ સુધીમાં. અને તમને ઉપર દેખાતું છે આનું Address Axay plastic, અને રજપૂતપરા મેન રોડ ઉપર આવો એટલે રજપૂતપરા પાંચ સાઈડ કોર્નરમાં જ છે. તો આની બધી આપણે ટાંકીની માહિતી લઈ અને સ્પેશિયલિસ્ટ આપણે ટાંકી કહી શકીએ એમને, તો એની બધી આપણે ઓનર પાસેથી જ માહિતી લઈ કે ક્યાંથી ચાલુ થાય કે ક્યાં સુધી છે. તો જાય અંદર અને બધી માહિતી ભાઈ ઓનર પાસેથી જ આપણે લઈ. શું કે સાહેબ, મજામાં? શું નામ સાહેબ આપનું?
હાજી હાજી, અતુલભાઈ અતુલભાઈ સંઘવી.
અતુલભાઈ. ઓકે, અતુલભાઈ સંઘવી જ છે આપણે અક્ષય પ્લાસ્ટિકના ઓનર. તો અતુલ અતુલભાઈ આપણા યુટ્યુબના મિત્ર છે બધા, અને એને આપણે આ જીરોથી લઈને હેવી સુધી પાણીની ટાંકી આપણે એને બધી માહિતી આપવી છે.
બરાબર.
તો પહેલાં તો એક આપણે આ જે શોરૂમ છે એમનું Address આપી દો આપણું.
ઓકે. હાજી, મારે રજપૂતપરા મેઇન રોડ અને પાંચ નંબરનો કોર્નર આવે, અક્ષય પ્લાસ્ટિક નામ છે.
ઓકે, બરાબર છે,
પાણીની વોટર ટેન્કની ટોટલ રેન્જ આપણે ત્યાં મળી જાય છે.
બરાબર. અને સાહેબ એક આપણા યુટ્યુબના મિત્રને કોઈને પહેલાં બીજી કંઈ માહિતી જોતી હોય આ પાણીની ટાંકી વિશે, જે આટલી બધી પ્રોડક્ટ આપણી પાસે છે, તો એક કોન્ટેક્ટ નંબર આપણો જે કંપનીનો હોય ને કોન્ટેક્ટ નંબર આપી દો આપણો.
હાજી, જી જી. મારો મોબાઈલ નંબર ચોવીસ કલાક માટે nine eight seven nine five nine double zero nine two, આ નંબર ઉપર ક્યારે પણ કોન્ટેક્ટ કરી શકો.
મિત્રો આ અતુલભાઈનો નંબર છે, આમાં તમે બીજી કોઈ પણ માહિતી ગમે તે તમે ટાંકી બાબતની લઈ શકો, નાનીથી લઈને હેવી સુધીની, અને છતાંય ડિસ્ક્રિપ્શનમાં તમને નંબર એનો આપી દેશું. અને અતુલભાઈ બીજું એક કે આપણી પહેલાં તો પ્રોડક્ટ કેટલી છે રેન્જ?
પ્રોડક્ટમાં ટેન્કમાં વોટર ટેન્કનું ટોટલ સોલ્યુશન છે અમારી પાસે. ઇન્ડોર રાખવા માટે, એટલે કે મકાનની અંદર આપણે બાથરૂમ ઉપર રાખવી હોય તો તેમાં નાનાથી માંડીને આઉટડોરમાં ઓવરહેડ ટેન્ક્સ આવે દસ હજાર લીટર સુધીની, એ બધી રેન્જ મળી જાય.
બરાબર, દસ હજાર સુધી મળી જાય આપણી પાસે.
હા, પચાસ લીટરથી દસ હજાર લીટર સુધી મળી જશે.
ઓકે મિત્રો, એક મોટી વાત કરીએ કે દસ હજાર લીટર સુધીની અવેલેબલ હોય છે.
જી
તો આપણા મિત્રને આપણે છે ડેમો બતાવી શકીએ આપણે હાજર?
હા, ચોક્કસ આવો ને.
ઓકે, તો અતુલભાઈ છે અને આપણને બધી ટાંકીને આપણે ડેમો આપણે જોઈને માહિતી લઈ આપણે. અતુલભાઈ આપણે શરૂઆત ક્યાંથી, નાનીથી કરશી આપણે?
આપણે પહેલાં ઓવરહેડ ટેન્ક્સમાં નાનામાં નાની આ ત્રણસો લીટરની ટેન્ક આવે છે.
ઓકે,
આ સાઇઝ ત્રણસો લીટર, આ નાનામાં નાની અત્યારે હોય છે અવેલેબલ.
બરાબર.
પછી આ પાંચસો છે બધી, એના પછી સાડા સાતસો લીટર આવે આ, અને આ હજાર લીટર.
ઓકે ઓકે, આ બધી
એકચ્યુઅલી હા, અહીંયા હજારની જ સમય મોટામાં મોટી, કારણ કે પછી જગ્યાના હિસાબે બધું ગોડાઉન ઉપર હોય, તો ત્યાં દસ હજાર લીટર સુધી મળે.
હા એ તો સમય અવેલેબલ, બરાબર છે. હમ
એ ઉપરાંતમાં ઇન્ડોર રાખવી હોય તો આ પચાસ લીટરની નાનામાં નાની ટેન્ક છે ઇન્ડોર રાખવા માટે.
ઓકે મિત્રો, આપણે નાનામાં નાની સાઈઝ કહીએ ને તો પચાસ લીટરમાં ઇન્ડોર એ આ અવેલેબલ છે, તમે જોઈ લ્યો.
આ નાનામાં નાની સાઈઝ આપણે પચાસ લીટરમાં કહી શકીએ.
વોટર ફિલ્ટર અને કેંગન વોટર માટે લોકો વાપરતા હોય છે.
બરાબર છે. અને
પછી એમાં બધી આ ઇન્ડોરમાં મોટી બધી સાઇઝો અહીંયા છે જ બધી,
ઓકે, પણ આપણે કહી શકીએ પચાસ લીટરથી શરૂઆત.
પચાસ લીટરથી માંડીને દસ હજાર લીટર
ઓકે મિત્રો, આ પચાસ લીટરથી શરૂઆત થઈ, પછી એનાથી જેમ જેમ તમારી રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે તમને અવેલેબલ.
એ, હા, સાઇઝ અને લીટર કેપેસિટી એ પ્રમાણે વધતી જાય.
બરાબર બરાબર. અને આમાં વોરંટી ગેરંટી કઈ રીતે હોય સાહેબ?
એકચ્યુઅલી ઇન્ડોર ટેન્ક હોય છે એમાં વોરંટીની સિસ્ટમ નથી હોતી કોઈ પણ કંપનીમાં.
બરાબર છે.
આઉટડોરમાં જે આ ગોળ ટેન્ક રાખે છે એમાં લેયર ઉપર હોય છે.
હમ
બે લેયરની ટેન્ક હોય ને તો એ બ્લેક હોય, જાણે કે આ બ્લેક છે બે લેયરની, એમાં એક વર્ષની ગેરંટી આવતી હોય.
ઓકે.
અને બાકી બધી ત્રણ લેયર, ચાર લેયર, પાંચ લેયર એ બધામાં પાંચથી દસ વર્ષની ગેરંટી આવતી હોય છે.
હમ હમ આ લેર એટલે આપણે એક જાત કહી શકીએ કે મજબૂતીનું આ એક જાત.
હા, જાડાઈ વધે લેયર એટલે આમાં તમને દેખાશે એક કલર બ્લુ છે, બીજો વ્હાઇટ છે અને પછી બીજો બ્લેક છે અને ત્રીજો વ્હાઇટ છે.
ઓકે. હમ
આ ત્રણ લેયર થયા એટલે જાડાઈ.
ઓકે મિત્રો, આ આ જે અતુલભાઈ આપણને વાત કરી, આ ત્રણ લેર એટલે એક બારી મજબૂતીનું આ ત્રણ પડ આવે એક જાતના આપણે કહી શકીએ.
હા, અને આમાં તમે જોશો તો એ ચાર દેખાશે.
ઓકે.
એક વ્હાઇટ છે, ઓફ વ્હાઇટ છે, બ્લેક છે અને પાછો વ્હાઇટ છે. એમાં ઓફ વ્હાઇટ છે એ ફોમનું આવે લેયર, જેનાથી ગરમીની અસર ખૂબ ઘટી જાય.
હમ બરાબર છે.
આ નવી ટેકનોલોજી છે અત્યાર માટે, ફોમિંગવાળી આવે તો તડકામાં આપણે જે ગરમ પાણી એકદમ આવવા માંડે છે બાથરૂમમાં, એ આમાં ઘણો ફાયદો રહે, ગરમ ખૂબ ઓછું થઈ જાય.
બરાબર. હા બરાબર. એટલે આપણા મિત્રોને આપણે કહી શકીએ કે જેમ જાજી લહેર હોય એમ તમારે ટકાવું
હા, તો ટકાઉ વધારે અને એની ગરમીની જે ખેંચવાની ક્ષમતા હોય ને એ ઓછી હોય, એટલે પાણી આપણને ઠંડુ મળે.
એ બેનિફિટ મળે આપણને. બરાબર છે. આ કેટલા લીટર કીધી સાહેબ?
આ હજાર લીટરની છે,
ઓકે, એક હજાર લીટર છે. પછી ત્રણસો લીટરની આપણે એની લઈ લઈએ.
આ આ ત્રણસો લીટરની.
ઓકે, અહીંયા આવી જાઓ. આ ત્રણસો લીટર સાહેબ, આમાં કેટલી લહેર આવતી છે આપણે?
આ અત્યારે ત્રણ લેયર છે, પણ નાની કેપેસિટી હોય પછી એનાથી વધારે લેયરની જરૂર હોતી નથી.
ત્રણ લેયર છે. ઓકે,
આ જ તમારે વીસ વર્ષ ચાલે આરામથી, ત્રણ લેયરની, હા, આરામથી વીસ વર્ષ ચાલે.
વીસ વર્ષ આરામથી કન્ટિન્યુ, એમાં કંઈ થતું નથી. બરાબર છે. આમાં વોરંટી ગેરંટી કઈ?
આમાં પાંચ વર્ષની, પાંચ વર્ષની, પાંચ વર્ષ.
પાંચ વર્ષની ગેરંટી. બરાબર છે. અને સાહેબ એક એ એક માહિતી આપો કે આપણે આનું કોસ્ટિંગ સ્ટાર્ટિંગ અને અપ ક્યાં સુધી હોય છે?
સ્ટાર્ટિંગમાં આપણે ઓવરહેડ ટેન્કમાં ગણીએ ને તો તમને સાડા ત્રણ રૂપિયા પર લીટર, એકચ્યુઅલી હજાર લીટરની ગણીએ તો સાડા ત્રણ હજારથી દસ રૂપિયા લીટર સુધીની કંપની પ્રમાણે આવતી હોય છે.
બરાબર છે. અને પછી કદાચ હવે આમાં આવા ભાંગતૂટ કે એવું કંઈ થતું હોય તો આનું રિપેરિંગ હોય છે, કઈ રીતે હોય આનું?
રિપેરિંગ ઇઝીલી થઈ જાય છે, સાવ ઇઝીલી.
હમ
વેલ્ડિંગ બી થાય છે હવેના પ્રમાણમાં, પ્લાસ્ટિકનું જ વેલ્ડિંગ થાય અને એ કાયમી ટકે છે.
હમ બરાબર. હમ એટલે એના માટે તમે પ્રોવાઈડ કરી આપો કે કઈ રીતે?
એ થઈ જાય, હા થઈ જાય, આપણે ત્યાં સોલ્યુશન થઈ જાય.
ઓકે, એટલે જી નોમિનલ ચાર્જ જે કંઈ તમારા કંપનીનો લાગતા હોય કારીગરનો.
હા, ચાર્જ ચાર્જ એ લોકો જે લેતા હોય, પણ એ એવું બહુ અઘરું કે મોંઘું નથી.
ઓકે, નહીં, ઘણીવાર એવી રિક્વાયરમેન્ટ હોય કે લીધા પછી આનું રિપેરિંગ ન મળ્યું હોય કે એના ઢાંકણા ન મળ્યા, આવા પ્રશ્નો થતા હોય ને.
નહીં, ના, એ નહીં, ક્યારેય નહીં, સો ટકા મળી જાય, સો ટકા મળી જાય.
હા, એટલે એના માટે તમે તમે ગમે ત્યારે કોલ બેક કરે તો તમે એનું પ્રોબ્લેમ સોલ્વ થઈ શકે.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
એટલે મિત્રો
પાંચ વર્ષમાં તો એ રિપ્લેસમેન્ટ ફ્રી જ મળી જાય, પછીમાં હોય તો રિપેરિંગ થઈ શકે આરામથી.
ઓકે, આ તો એના પછી કઈ હોય. ઓકે, એટલે આપણા મિત્રોને આપણે કહી શકીએ કે કદાચ આની નાની મોટી રિક્વાયરમેન્ટ કંઈ માનો કે આ ઢાંકણા છે કે નાનું મોટું રિક્વાયરમેન્ટ કંઈ બગડી ગયું તો પણ તમારે એકવાર અવશ્ય એકવાર અતુલભાઈની મુલાકાત લેવી જોઈએ.
ચોક્કસ મળી જાય, મળી જાય, ચોક્કસ.
પછી આમાં બીજું મોટી સાઇઝમાં બતાવી દો, આનાથી ત્રણસોથી.
હા, ત્રણસો પછી આ પાંચસો લીટર છે બધી રેન્જ પ્રમાણે.
ઓકે, અને આપણે લેયરની જે વાત કરી, આ બધી લેયર ત્રણ લેયરમાં જ આવે છે તો?
આ ના, આ આ બ્લેક આવશે, બે લેયર છે, આ ચાર લેયર છે.
ઓકે, એટલે બે બે લેયર અને ત્રણ લેયર, એમાં ભાવમાં ડિફરન્સ આવતો હશે ને?
ભાવમાં ફેર પડે, પર લેયર લગભગ એક રૂપિયો વધતો જાય. બે લેયરના ત્રણ રૂપિયા ને એંસી પૈસા જનરલ ભાવ હોય છે.
બરાબર.
પછી ત્રણ લેયરના ચાર ને પચાસથી ચાલુ થઈ જાય, ચાર રૂપિયાથી એકચ્યુઅલી ચાલુ થઈ જાય.
ઓકે
એટલે ચારથી દસની રેન્જમાં છ લેયર સુધીની ટેન્ક અત્યારે અમે રાખીએ છીએ અહીંયા.
ઓકે, અને એ એક માહિતી આપી દો કે નોનસ્ટોપ અત્યારે માર્કેટમાં કઈ લહેર હાલે છે કે ત્રણ ચાર તો માર્ક,
ત્રણ ત્રણ સૌથી વધારે રનિંગ છે અત્યારે, ત્રણ લેયર.
આ એમ કે જેન્યુન જેન્યુન આપણે કહી શકીએ કે
અને હા, ત્રણ લેયર અને ચાર લેયર નાખે તો લોકોને પંદર વર્ષનું પ્લાનિંગ થઈ જાય.
હા, એમ ઘણીવાર એવું હોય છે કે ગેસ્ટને ટૂંકમાં આપણા મિત્રોને ખ્યાલ જ ન હોય કે ખરેખર કયો લેયર આપણે લેવાની છે.
ના, ત્રણ અથવા ચારથી વિશેષ અમારા હિસાબે જરૂર નથી, પણ ચાર, પાંચ ને છ આ હેવી રેન્જમાં આવતી હોય છે.
બરાબર છે. સ્ટાન્ડર્ડ આપણે કઈ લેયર કીધી છે?
ત્રણ લેયર અને ચાર લેયર બસ,
ઓકે, ત્રણ ચાર લેયર લઈને પંદરથી વીસ વર્ષ લગી કોઈ જાતની બાકી કઈ ભાંગ તૂટ કે ઢાંકણાની કઈ રિક્વાયરમેન્ટ તો તમે છો જ.
આરામથી ચાલે, આરામથી ચાલે. એ કાંઈ પણ મળી જાય. હા, કાંઈ પણ મળી જાય
બરાબર છે. આપણે તમે એ આ જે રેટ અમને કોસ્ટ આપી આપણા મિત્રોને ત્રણ રૂપિયા ચાર રૂપિયા કીધી, પણ એકચ્યુઅલી એ કઈ રીતે એમાં લીટર?
એમાં. હા, લીટર ઉપર જ હોય છે એકચ્યુઅલી.
ઓકે ઓકે,
ટાંકીનું કામ બધું છે ને લીટર ઉપર હોય છે. દાખલા તરીકે તમે હજાર લીટરની ટાંકી ગણો તો બે લેયરની તમે ત્રણ રૂપિયા લીટર ગણતા હો તો ત્રણ હજાર રૂપિયાની ટેન્ક થઈ.
હમ હા, બરાબર છે,
એવી રીતે ત્રણ લેયરની આવે એ ચાર રૂપિયાની લીટર આવે તો ચાર હજાર રૂપિયા લીટર થઈ. લીટરનો જ ભાવ હોય છે આમાં. એ રીતે જેવડી કેપેસિટી એનો ગુણાકાર કરી નાખવાનો.
બરાબર. એટલે આપણા યુટ્યુબના મિત્રોને ખ્યાલ પડે કે આપણે અહીંથી સ્ટાર્ટઅપ થઈને અહીંથી ક્લોઝ હોય એવી રીતે.
હા હા,
બરાબર છે. પછી આનાથી મોટી સાઈઝમાં?
આનાથી મોટી જો આ પાંચસો પછી આ સાડા સાતસોની બધી રેન્જ છે, અલગ અલગ, બે લેયર, ત્રણ લેયર, ચાર લેયર બધી છે.
ઓકે મિત ઓકે મિત્રો, સાડા સાતસો લીટરમાં તમે જોઈ લ્યો અને હજાર લીટર પણ અવેલેબલ છે.
અને આ હજાર લીટર બધી.
ઓકે, અને હજાર લીટર આપણે હેવી સાઈઝ કહી શકીએ, હજાર લીટર અવેલેબલ એ બતાવી દો હજાર લીટરમાં તમે. અને સાહેબ આ ત્રણ લીટર આ ત્રણ લેયરમાં છે ને આ બધી?
આ ચાર લેયર છે, આ ત્રણ લેયર છે અને આ બે લેયર છે.
ઓકે ઓકે મિત્રો, બે લેયર, ત્રણ લેયર ને ચાર લેયર, ત્રણ ત્રણ અત્યારે તમે જુઓ કે પ્રોડક્ટ અવેલેબલ જ છે. હેવી સાઈઝ આપણે કહી શકીએ એની. અને મિત્રો વોરંટી ગેરંટીમાં તમારે કેટલી આની આની વોરંટી?
આમાં એક વર્ષ આવે, બાકી બધામાં પાંચ વર્ષની આવે ગેરંટી.
ઓકે, બરાબર છે.
અમુક કંપનીઓ સાત વર્ષ બી દે છે, પણ જરૂરિયાત હોતી નથી.
ઓકે, કદાચ એ આની વોરંટી ગેરંટી અંદર કઈ પ્રશ્નો બન્યા, માનો કે
તો રિપ્લેસમેન્ટ તો રિપ્લેસમેન્ટ મળી જાય, ટેન્કનું રિપ્લેસમેન્ટ થઈ જાય, રિપ્લેસમેન્ટ થઈ જાય.
રિપ્લેસમેન્ટ થઈ જાય રિપેરિંગનો?
કંપની ફોલ્ટ હોય તો રિપ્લેસમેન્ટ થઈ જાય, પછી નહીં તો રિપેરિંગ.
ઓકે, નકર પછી રિપેરિંગ. ઓકે, એટલે રિપેરિંગનો ચાર્જ જે કાંઈ થાય એ તો
એ એ એ ગ્રાહક ઉપર જ હોય જનરલી.
એટલે નોમિનલ આપણે પકડીને ચાલી.
બહુ નોમિનલ હોય, બસોથી પાંચસો રૂપિયાના ખર્ચમાં બધું થઈ જતું હોય છે.
બરાબર છે. અને અતુલભાઈ એ માહિતી આપી દો આપણે કે કદાચ અમારો યુટ્યુબના મિત્રો આપણા સિટી શહેર કે આજુબાજુના ગામમાંથી કંઈ જોતા ને એને કોઈને આવી રિક્વાયરમેન્ટ હોય તો આપણે ત્યાં ડિલિવરી આપી શકીએ, કઈ રીતે એનું?
હા, બરાબર. ડિલિવરી ઓમ ચાર્જેબલ હોય છે, ટ્રાન્સપોર્ટેશનનો ચાર્જ ગ્રાહક ઉપર હોય તો અમને ફોનથી કરી દઈએ તો પેમેન્ટ હવે ઓનલાઈન સુવિધા થઈ ગઈ છે, તો કોઈને આવવું પડે એવું જરૂરી નથી.
એ તો બરાબર, હા, નો સો ટકા બરાબર, સો ટકા
એ ઓનલાઈન પેમેન્ટ થઈ જાય તો ટ્રાન્સપોર્ટેશનનો ચાર્જ એ આપે તો અહીંથી વ્યવસ્થા થઈ જાય સો ટકા.
બરાબર છે.
એ ઉપરાંત આ ટેન્કમાં અત્યારે અમારી પાસે એક પ્રીમિયમ ગ્રેડ જે છે નોવા, આ બહાર પડેલી છે, એકદમ યુનિક ટાઈપની.
ઓકે, નોવા, નોવા, હમ બરાબર.
હા, નોવા, આ સિન્ટેક્સ ટાઈપની જ ક્વોલિટી આવશે
ઓકે, જે અત્યારે આપણે સિન્ટેક્સ બ્રાન્ડ કહેતા એ રીતે નોવા એક બ્રાન્ડ કહી શકીએ આપણે.
એક, હા એ જ ક્વોલિટી આવશે,
બરાબર છે. એટલે મિત્રો તમે અમારો વિડીયો જોતા હોય ગમે ત્યાંથી તો તમને ત્યાં આજુબાજુ સિટી શહેરમાંથી કોઈને રિક્વાયરમેન્ટ હોય ને તો પણ ત્યાં અવેલેબલ છે. ખાલી એક ઓનલી તમારે ટ્રાન્સપોર્ટેશનનો ચાર્જ અલગથી લાગતો હોય અને એ કમ્પલસરી અલગથી લાગતો હોય.
એ અલગ.
બાકી કોઈ પણ વસ્તુ તમે અહીંથી પરચેસ કરો તો આરામથી તમારા ઘર સુધી પહોંચી શકે ટ્રાન્સપોર્ટમાંથી.
આ આરામથી આરામ.
બરાબર છે. ઓકે સાહેબ, આપણે ઇન્ડોરમાં આપણે મોટી સાઈઝ ક્યાંથી ક્યાં ક્યાં સુધી હોય છે ઇન્ડોરમાં?
ઇન્ડોરમાં પચાસ લીટરથી માંડીને હજાર લીટર સુધી આવતી હોય છે દરેક ઇન્ડોરમાં.
ઇન્ડોરમાં બરાબર.
આ છે પચાસ લીટર છે.
ઓકે,
અહીંયાથી જ તમે જોતા જાઓ તો આ પચાસ, સો, એ રીતે દોઢસો, બસો બહાર પડી છે અહીંયા.
હમ બરાબર.
આ દોઢસો છે, બસો છે, ત્રણસો છે.
મિત્રો ઇન્ડોરમાં તમે જોઈ લો વેરાયટી કેટલી છે એક સાથે તમે જુઓ, નાનીથી લઈને હેવી સાઈઝ સુધી છે.
એક અંદર મોટી છે, તમે એક મોટી દેખાડી દો.
ઓકે, આ કેટલા લીટર છે
આ હજાર લીટર સુધી આવે એકચ્યુઅલી.
મિત્રો?
હા, હજાર લીટર, સાડા સાતસો અને હજાર, આ પણ અવેલેબલ છે.
ઇન્ડોરમાં એક હજાર લીટર તમે જોઈ લ્યો. આ સાડા સાતસોમાં છે અને એક હજાર લીટર આપણે કહી શકીએ. જુઓ એ ઇન્ડોર નહીં, એમાં પણ નાનીથી લઈને હેવી સાઈઝ સુધી ઇન્ડોરમાં.
અને દરેક દરેક ટેન્કના ઢાંકણા, કોઈ પણ ટેન્કના અનુ અહીંયા અવેલેબલ થઈ જાય તમને.
ઓકે,
આ બધા છે એ ઢાંકણ છે, નાના મોટા આંટાવાળા, અત્યારે બધા લેટેસ્ટ આવી ગયા છે થ્રેડવાળા, એ બધા અવેલેબલ છે.
આ આ ઢાંકણા બતાવી દો તમે. ઓકે સાહેબ, એક એ માહિતી આપી હોય ઢાંકણા જોતા અમને એવું લાગ્યું કે કદાચ કોઈ પેલા બીજેથી કંઈ કોઈ પરચેસ કરી હોય ટેન્ક અને પછી એને ઢાંકણાના આવા પ્રશ્નો રહેતા હોય તો
હા, તો એ થઈ જાય, સેટિંગ થઈ જાય, મળી જાય. બીજાની કંપનીના પણ ઢાંકણા આ ટાઈપના થ્રેડ હોય તો ત્રણ ચાર આઈટમ આવે છે, એમાં બધું મળી જાય.
હા બસ. ઓકે, એટલે મિત્રો તમે ભલે અહીંથી પરચેસ ન કરી હોય ટાંકી, પણ એને જો તમારે ઢાંકણાની કંઈ રિક્વાયરમેન્ટ હોય તો અહીંથી તમને પરચેસ અને બધી કંપનીના અવેલેબલ છે, નાની મોટી સાઇઝના બધા ઢાંકણા.
હા, સોલ્યુશન બધું થઈ જાય.
તો એકવાર તમારે અવશ્ય અવશ્ય મુલાકાત લેવી જોઈએ અતુલભાઈની. અમે તમને બધી પ્લાસ્ટિકના પાણીના ટાંકાની બધી માહિતી આપી, છતાંથી અમારે મિસ થઈ ગઈ હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને અક્ષય પ્લાસ્ટિક અતુલભાઈનો નંબર આપી દેશું. તો મિત્રો આજના વિડીયોમાં આટલું છે. જોતા રહો અમારી ચેનલ Jova Jevi Market.